નમસ્કાર, તમારું નામ શું?
નમસ્કાર. કલ્પેશભાઈ બાબુભાઈ ગામિત.
કલ્પેશભાઈ બાબુભાઈ ગામિત.
હમ.
અને તમારું ગામ કયું?
ચીખલપાડા.
ચીખલપાડા.
હમ.
ને તમારો તાલુકો?
સોનગઢ.
સોનગઢ, જિલ્લો તાપી.
તાપી.
તો કલ્પેશભાઈ, અત્યારે આપણે આ તમારા ખેતરમાં ઊભા છે, બરાબર ને?
હમ.
તો આશરે આ કેટલા હશે ભીંડા લાખેલા તમે?
દોઢ કિલો.
દોઢ કિલો તમે ભીંડા લાખેલા, બરાબર ને?
હમ. હમ.
તો દોઢ કિલો તમે ભીંડા લાખેલા, તો એમાંથી પહેલાં ઉત્પાદન કેટલું આવતું હતું?
એક મણ જેટલા.
દોઢ કિલો ભીંડામાંથી ઉત્પાદન કેટલું આવતું હતું?
હમ.
ખાલી એક મણ, એટલે વીસ કિલો, બરાબર ને?
એક મણ. હા, વીસ કિલો. હમ.
તો આટલું બધું ભીંડા કર્યા તો આ તો બહુ ઓછું કહેવાય ઉત્પાદન, બરાબર ને?
હા.
તો એના માટે તમે કંઈ ઉપાય જો કર્યો કે નહીં કર્યો કે ઉત્પાદન વધે એના માટે?
ના, ના, નથી કર્યો.
નહીં કર્યો ને?
હા.
બરાબર છે.
હમ.
કંઈ દવા લાવેલા બહારથી લાવેલા?
ના, લાવેલા એગ્રોમાંથી.
પછી એમાંથી પરિણામ શું પરિણામ મળ્યું? બરાબર, લાવેલા એમાંથી
એમાંથી કંઈ નહીં.
પરિણામ કંઈ નહીં આવ્યું, બરાબર ને?
હા હા. હમ.
તો જે તમે અત્યારે વાત કરી કે તમારું ઉત્પાદન વધ્યું, બરાબર?
હમ. હા.
તમે વાતચીત કરી કે હમણાં તમારું ઉત્પાદન કેટલું વધ્યું,
આ કાલે તોડેલા એ ચુમ્માલીસ કિલો જેટલા નીકળ્યા.
મતલબ કે પહેલાં આવતા હતા વીસ કિલો એક મણ ને કાલે ચુમ્માલીસ કિલો થયા, એટલે કે તમારું સીધું ઉત્પાદન વધી ગયું, મતલબ કે તમારું ચુમ્માલીસ જેટલું પહોંચ્યું વીસ કિલો પરથી, બરાબર?
હા. હા. હમ. હા. હા.
તો એના માટે તમે શું યુઝ કર્યું? પ્રોડક્ટ તમે કઈ વાપરી?
સાહેબ આપી ગયેલા સ્પ્રે.
આ ને અહીંયા સાહેબ, હા, આપણા ધનસુખભાઈ છે, જે ધનસુખભાઈ NETSURF કંપનીની પ્રોડક્ટ છે આપણી સ્ટીમરીચ અને બાયો. તો કલ્પેશભાઈ, આ જે આપણી પ્રોડક્ટ છે, તમે એને કેટલા સ્પ્રે આપ્યા?
બે.
બે સ્પ્રે આપ્યા, એટલે કે બે સ્પ્રેમાં તમને પરિણામ સારું મળી ગયું, બરાબર છે?
હા. હા હા હા.
કદાચ તમે દવા નહીં વાપરતી તો
તો એક મણ એટલા જ નીકળ્યા.
વધતે નહીં, ઘટતે પણ વધતે નહીં, બરાબર ને?
હમ. હા.
પછી તમે આગળ જે વાત કરી કે તમારા પાકમાં કઈ પાત્રામાં સમસ્યા આવી ગયેલી હતી, તો શું સમસ્યા આવી?
હા હા.
પાત્રામાં સમસ્યા શું હતી?
આ આ મળી ગયેલા, પૂડી જેવા વળી ગયેલા.
પૂડી જેવા પાત્રા વળી ગયેલા અને અત્યારે
હોય. હમણાં સારા છે.
અત્યારે સરસ છે, બરાબર ને?
હમ.
તો બીજું થોડું આપણે જોઈએ, પાત્રા બી જોઈએ થોડા આપણે, કે પહેલાં તમારા પાત્રા સીધા પડી ગયેલા હતા, બરાબર ને? તો અત્યારે એવી સમસ્યા અત્યારે સમસ્યા નથી.
બરાબર ને? પાત્રા એકદમ તમારા સીધા છે અત્યારે. ને કલ્પેશભાઈ, ફૂટમાં કેવું છે પરિણામ અત્યારે?
સારું છે.
ફૂટમાં ને ધનસુખભાઈ, ફૂટ ફૂટ બતાવો ને ફૂટ.
હમ.
ફૂટમાં આ રીતના છે, નીચેથી ત્રણ ચાર કડી નીકળે છે. આ એક દાંડી છે, પછી આ એક દાંડી છે.
એક જ મિનિટ, એક જ મિનિટ, એક જ મિનિટ. હા, બતાડો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ જેટલી ફૂટ એક ભીંડામાંથી નીકળેલી છે.
એક ભીંડામાંથી છ ફૂટ નીકળેલી છે, બરાબર ને?
હા, છ જેટલી ફૂટ નીકળેલી છે. પીલા નવા
બધામાંથી એટલા જ ઉત્પાદન બીજું વધશે,
વધશે.
હમ.
બરાબર ને? તો કલ્પેશભાઈ, આપણા વિસ્તારની વાત કરીએ, બરાબર છે, તો આપણા વિસ્તારમાં બહુ લોકો ભીંડા બનાવે, બરાબર ને?
હા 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 હા
તો આજે બધા જ ખેડૂતને કંઈ ને કંઈ સમસ્યા આવે, જેમ કે વાતાવરણ સપોર્ટ નહીં કરતું હોય, ભીંડા બગડી જતા હોય, કે રોગ આવી જાય, કે ફૂટ નહીં આવે, કે લાગ નહીં આવે, બરાબર ને?
હા. હમ.
તો એવા જે ખેડૂત છે, બરાબર, તો એ લોકો તમારા જોશે વિડીયો, તો એવા ખેડૂતોને તમારે આપણી દસ શું શું કહેવું છે આપણી દવા વિશે?
સારું છે. વાપરે તો સારું છે દવા.
બરાબર, મતલબ કે આપણી દવા લોકો યુઝ કરવું જોઈએ, બરાબર ને?
હા. કરે કરે તો હા. હમ.
તો તમને દવા કોણે આપેલી?
આ ભાઈ.
ધનસુખભાઈ.
હમ.
ધનસુખભાઈ, કોઈ ખેડૂત મિત્ર તમને ફોન કરવા માગે, કોન્ટેક્ટ કરવા માગે, તો તમારો નંબર બોલો એના માટે.
મારો નંબર છે ચોર્યાસી ઓગણસિત્તેર સાડત્રીસ સત્તાવન પંચાવન.
ચોર્યાસી ઓગણસિત્તેર સાડત્રીસ સત્તાવન પંચાવન.
હા.
કલ્પેશભાઈ, તમારો નંબર બોલો.
ત્રેસઠ ત્રેપન ત્રેસઠ જીરો નવસો પચીસ.
ત્રેસઠ ત્રેપન ત્રેસઠ જીરો નવસો પચીસ.
હમ.
તમે ખુશ છો વાપરીને?
હા.
Okay, thank you.